અંકલેશ્વર નજીક બાકરોલ વિસ્તારમાં નહેરમાં જોખમી રાસાયણિક કચરો ઠાલવવાના ગંભીર મામલે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના અધિકારીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ચૌદ બે બે હજાર પચીસના રોજ કોઈપણ સમયે બાકરોલ ગામમાં ચંદ્રકાંતભાઈ મગનભાઈ પટેલના ખેતર પાસે નીકળતી કેનાલના ગેટના નાળા પાસે કોઈ અજાણ્યા ઈસમ કે એકમ દ્વારા કોઈક વાહનમાં કેમિકલ ભરી લાવી કેનાલમાં ઢોળતા કેનાલમાં રહેલ માછલીઓ મરણ પામી હતી. જીપીસીબી ની ગાઈડલાઈન મુજબ નિકાલ કરવાને બદલે ગેરકાયદેસર રીતે નિકાલ કરી માણસોની જિંદગીને જોખમમાં મૂકી પર્યાવરણને નુકસાન પહોંચે તે રીતનું બેદરકારી ભર્યું કૃત્ય કરી ગુનો કર્યો તે બાબતે નાયબ કાર્યપાલ ઇજનેર તરીકે ઉકાઈ જમણા કાંઠા નહેર સંશોધન વિભાગ હસ્તકની અંકલેશ્વર નહેર પેટા વિભાગમાં ફરજ બજાવતા અધિકારી શિલ્પાબેન જયસુખભાઈ ભલાણીના દ્વારા પાનોલી પોલીસ મથકે આ મામલે હાલ તો ફરિયાદ આપવામાં આવી છે. આ ઘટનામાં અજાણ્યા કેમિકલ માફિયાઓએ અત્યંત જોખમી હેઝાર્ડ કેમિકલ વેસ્ટ નહેરમાં ઠાલવ્યું હતું. આ કેમિકલની તીવ્રતા એટલી હતી કે નહેરના પાણીનો રંગ બદલાઈ ગયો હતો અને પાણીમાં રહેતી માછલીઓ તરફડીને મૃત્યુ પામી હતી. આ ગંભીર ઘટનાને પગલે અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારનો પાણી પુરવઠો તાત્કાલિક અસરથી બંધ કરવો પડ્યો હતો અને તળાવોના ઇનલેટ વાલ્વ પણ બંધ કરવામાં આવ્યા હતા. બાકરોલ ગામના અગ્રણીઓએ આવી ઘટનાઓ વારંવાર બનતી હોવાથી ચિંતા વ્યક્ત કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયાએ આ મામલે હાલ તો તપાસ હાથ ધરી છે. કેમિકલ માફિયાઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કેસમાં નોંધપાત્ર બાબત એ છે કે સામાન્ય રીતે આવા કેસોમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી ફરિયાદી બનતું હોય છે, પરંતુ આ કેસમાં જીપીસીબીએ કેમ ફરિયાદ નોંધાવી નથી તે પણ એક તપાસનો વિષય બન્યો છે. આ ઘટનાથી વિસ્તારના લગભગ એક લાખથી વધુ લોકોના જીવ જોખમમાં મુકાયા હતા.